ઘોઘા તાલુકાના નવા રતનપર ગામના યુવાનો પાણીમાં ડૂબ્યા નાહવા જતા પાણીમાં નાહવા જતા ત્રણ બાળકો ડૂબ્યા હતા બાળકો પાણીમાં ડૂબ્યાની જાણ થતા સ્થાનિક આગેવાનો સહિતના લોકો પહોંચ્યા બનાવ સ્થળે સ્થાનિક લોકો એકબીજાની મદદ વડે બે યુવાન બાળકોને બચાવી લેવાયા એક યુવાન લાપતા બનતા એનડીઆરએફ ટીમ સહિત પોલીસ ટીમ પહોંચી બનાવ સ્થળે

તો અમે મેં જોયું તો એ ડૂબતા હતા પછી બીજા એના ભાઈબંધો હતા અહીંયા ત્રણ જણા બાર શર્ટમાં બેઠા હતા તો એમને મેં હાથ કર્યો કે આવો તમે એમ તો પછી હાથની લાઈન કરીને મેં એને બે છોકરાને બહાર કાઢ્યા અને એક છોકરો અમને પછી જડ્યો નહીં સાહેબ બેને બસાવ્યા બે જીવ બસાવ્યા અને એક છોકરાને અમે પછી હાથમાં જ મહેનત પૂરી પણ કઈ પછી પત્તો ન લઈ ગયો